જય અંબે, નમસ્કાર. અ, મા અંબાજીના દર્શન કરવા આજે હું સહપરિવાર અહીં પધારેલો છું. મારું નામ ડૉક્ટર દીપક પટેલ અને જુનાગઢથી આવું છું. દર વર્ષે માના દર્શન કરવા અહીંયા આવીએ તો એક દિવ્ય અનુભૂતિ થાય છે અને દર વખતે એવું લાગે છે કે આ વખતે શ્રેષ્ઠ માતાજીના દર્શન થયા અને એવી જ રીતે આજે પણ સંધ્યા આરતીના દર્શન કર્યા, ખૂબ સરસ દર્શન થયા. જેટલી વખત અહીંયા આવીએ અદ્ભુત અનુભૂતિઓ થાય છે અને આ માટે અહીં અંબાજી માતાજી ટ્રસ્ટના વહીવટદારો, હોદ્દેદારો, જે કાંઈ પણ અહીં આવતા ભક્તજનોના અને શ્રદ્ધાળુઓ માટે વ્યવસ્થાઓ કરે છે, એમને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ આભાર પણ માનીએ છીએ. અહીંયા દર પૂર્ણિમાએ ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ આવતો હોય છે અને ભાદરવી પૂનમનો બહુ મોટો મેળો અહીંયા હોય છે અને આટલા મોટા માનવ સમૂહને સંચાલન કરવું એ ખરેખર એક કપરું કામ છે, પણ અહીંનું અ, વ્યવસ્થાઓ ખૂબ જ સુંદર છે. તો હું દરેક ભક્તોને, શ્રદ્ધાળુઓને વિનંતી કરું છું કે માતાજીના દર્શનનો અવશ્ય લાભ લો. કલ્યાણ કરવા અહીંયા જે આવે છે એ દરેકનું કલ્યાણ થાય છે. માના માતાજી મનોકામનાઓ પૂર્ણ કરે છે. હું પણ બધાને શુભેચ્છાઓ આપું અને માતાજીને પ્રાર્થના કરું કે સૌનું કલ્યાણ થાય. જય માતાજી, જય અંબે.
આવો જઈએ મા અંબાના ખોળે.